તો કેમ છે? મજામાં મજામાં જઈશું. તો આજે તો હાંજે કરું છું વ્લોગ ચાલુ, કેમ કે ટાઈમ નહોતો મળ્યો સવારે. અને આજે હું ને પલેજો ભેગા છીએ બે પોઈન્ટમાં, એટલે મજા આવશે. ખાલી જોજો, હમણાં કપડાં બપડા બદલીને આવું, પછી જાય પોઈન્ટ ઉપર. તો ગાઈસ, અમે કપડાં બદલાવીને હું આવી ગયો છું વર્દીમાં અને મારા ભેગો છે આ, હજી મારા પહેલા પૂગી ગયો. તમે આંબરો છે, પુષ્પા કહે છે હું ઝૂકતો નથી, તો એ પુષ્પા આની સામે ઝૂકે છે. જોઈ લ્યો હાથમાં બાબુનો બા નહીં, સોરી, તમાકુ છે, બાબુનો તો હવે કાઢશે પાંચ. અને આ મારો મજેવડી દરવાજાનો પોઈન્ટ, આ મજેવડી દરવાજો જેમાં શિવરાત્રીમાં અને પરિક્રમામાં હણાઈ જાય છે.
શિવરાત્રીમાં એટલો વાંધો ના આવે, પરિક્રમા બહુ.
પરિક્રમામાં આ વખતે ઓછું હતું, શિવરાત્રીમાં બહુ હોય છે.
એ તો
માવો ખાલી બનાવે જુઓ તમે, આખા આખા ગુજરાતમાં ક્યાંય તમે નહીં જોયો એવી રીતે આ માવો બનાવે છે. અને માવો બનાવ તો બીજી લોકો
શિવરાત્રી પછી બહુ વાર છે ને. રમજાન પછી કે રમજાન પેલા?
ફેબ્રુઆરીમાં આવી છે.
એમ.
આ જોઈ લે, એની સ્ટાઇલ તોડવાની ખાલી આ લે.
હા,
અને આ માયખો માવો માં ચૂનો, અને આ થઈ ગયો તૈયાર. અને હમણાં ઘસે.
બધું પાણી જાય બોલ્યા.
અને આવો વ્લોગ જોઈને બે ત્રણ માણા ગાયરું કાઢશે. માવા ચોરવાની નવી સ્ટાઇલ, માવા આમ ચોરાય જો. બસ ચોર ચોર, હરખો હરખો, બસ હજી હજી ચોર ચોર, અંદર કરી જા અંદર. તો પલ્લેજાની ઘરવાળીનો ફોન આવી ગયો છે ને પલ્લેજો હવે બાયડીનો ગુલામ બની ગયો છે. ને પલ્લેજો જો વાત કરે, પલ્લેજાની અડધી જિંદગી વાતુમાં જ વહી જાય છે, એમ જ કરે છે આ. જો ખાલી તમે, પલ્લેજો એની ઘરવાળીમાં બીજી છે અને હું અહીંયા કંટાળો આવે છે મને, તો હું કરું કાંઈ ખબર નથી પડતી મને. બેવું થોડીક વાર. તો રાત થઈ ગઈ છે ને હમણાં આવે સમલો આવે છે થોડીક વારમાં. સમીરભાઈ અમારા હાજર થઈ ગયા છે, મોઢું નથી દેખાતું થોડું,
ઉઠીને આવેલો આવું.
ઉઠીને આઈલો આવે છે. થોડાક નીચે બેહો, આ બાજુ બેહી જા, બેહી જા, નીચે બેહી જા. એ ભોસડી ના અહીંયા નહીં અહીંયા. તો સમીર અમારો આવી ગયો છે, બે ત્રણ ભૂંડા બોલશે હમણાં.
ના ના, એવું અવાર અવાર ના હોય. તમારી રાતે મારી અવારે.
આને કાંઈ કેવું નથી.
રાજપારીમાં તરી જાઉં, બે બીજી રાત તરું, રાજપારીની ઓફર આવી જાય.
હા તો સારું.
ચાલો રાજપારી તરી.
એ તો કે આપણે ઓલો વિમલનું પેન તો કે વિમલ પેકિંગ કરવાનું,
તારે આવું છે પંદર હજારમાં? આ વિમલ વિમલ નથી આવતી, એના ઓલા હોય ને, એના તાઈ ત્રણસો તાઈ ચારસો વિમલ હોય ને, વિમલ નો ભારું ને વાટો, એનું પેટીને કરી સાઈડમાં રાખી દે ને સાઈડમાં રાખવાનું.
એનું પેકિંગ કરો. સાંભળજો, એનું પેકિંગ કરી સાઈડમાં રાખવાનું, પંદર હજાર પગાર.
આવું એ પંદર હજાર અમે બે આવું છે, જમવાની સુવિધા
તો સમલાએ પલ્લેજાને ક્લીન બોર્ડ ક્લીન બોલ્ડ કરી નાખ્યો છે. પલ્લેજો કાંઈ બોલી જ ન શકતો, પલ્લેજાની ગાયન ફાટી.
વધારે.
પલ્લેજાને પુષ્પા જોવા જવું, પૂછ પુષ્પા જોવા જવું એને, પુષ્પા.
હા, પુષ્પા જોવાનું.
કે હે પુષ્પા જોવા જાવ. માવો થુઈકો ભાઈ, હવે માં ચોદાણી.
હેલો વિજય માલિયા કેટલું કર્યું તો દાઉ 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 છ પોઈન્ટ સાત
વિજય માલ્યા ગયો પીકા.
ચૌદ સાલ
બિલિયન.
બાબુડો અમારો આવા દે ગટુડો ખાલી જો.
પછી દસ જમાતી
એ કામે જાય છે ને.
બાબુલો
ઈ કે કામે ઈ તો ભણે છે, હું માચો દે.
એ તો નથી.
આઈન ના આવ્યા હતા ગાઈસ, અમે રાત પડી ગઈ છે અને હજી અમે બેઠા જ છીએ. નોકરી સાડા આઠે પૂરી થાય.
નવા નવા માણસો આવતા જ જાય. એ તાય હોય તું આવ્યો.
ઉભો રહે, આનું આનું મોટો મને તે સેટ કરવા દે. માચ તો અંધારું આવે છે. એક આત્મા બેઠી અહીંયા. મજેવડી દરવાજાનો નાઇટનો નજારો.
આને બંધ કરાવ ને ગાંઠ મારી.
બંધ થાય બીજો ભાઈ, બંધ થાય બીજો, આ થાય નહીં. આ બધા ચાલુ પોલીસના ઉપર લાતું મારે છે. ગુના કેટલા દાખલ થાય આ કોઈને કઈ ખબર નથી.
ચાલુ બોલે,
ચાલુ નોકરી, ચાલુ નોકરી.
ચાલુ ચાલુ માંડે.
મારા મામાનો એક શબ્દ વાપરું, તમે બધા ઠુલી આવો.
એટલે આ તો દેખાતો નથી, એટલો કારો થઈ ગયો છે, જોતો દેખાતો નથી એમ નહીં.
હવે ઇન્ટરેસ્ટ થઈ ગયો.
અમારો સમલોય વયો ગયો છે, હવે અમે બે જ બેઠા છીએ. હવે કલાકની વાત છે, હવે સાડા આઠ થાય એટલે ભાગીએ પાછા ઘરે.
હા, ના ના, આ નથી.
કંટાળી ગયા આજે તો, ટ્રાફિક એ નથી થતું હવે. હવે અમે બે બેઠા છીએ ખાલી
ઉઠાડા તારા અહીં આવવાનું.
ક્યાં. હવે આ ચોદિયાને મારે મૂકવા જવાનું છે, કારણ હું તારો ગુલામ છું એમ.
તને કઈ નથી કહેતો કે રાજકોટ ઉઠી જાય.
મારો રસ્તો આમ જવાનો છે, પણ હું હવે આમ જ જઈશ, નથી મૂકવા.
આ રસ્તે તો ધુમા ધુમા અટકી જાય. ચાલુ કર્યો,
આમ ફાટક નળી જાય છે, ફાટક બંધ થઈ જાય છે.
વહેલા નીકળી જાય. આપણે નવ પોણા નવે થાય. આપણે આઠ ને વીસ જ મોટો પડાય.
આ મને ગુલામ બનાવ્યો છે, હું આનો ગુલામ નથી, હું આની ગાયન માર દઈ. તો હવે અમારો ટાઈમ થઈ ગયો છે ને અમે જાય છીએ ઘરે. અમે આજે થાકી ગયા બેહી બેહીને, નોકરી તો નથી કરી. હાલો હાલો, જાય છે અમારા શહેનશાહ.
હાલ હાલ.